આમોદ પંથકને મળી નવા રસ્તાની આશીર્વાદરૂપ ભેટ. રૂપિયા ચાર પોઈન્ટ સત્તોતેર કરોડના વિકાસ કાર્યોનો આરંભ. Story report by Akbar Belim, Amod.
Vande Mataram, Bharat માતા કી જય. આજે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, પ્રમુખો, મહામંત્રીશ્રીઓ, પૂર્વ પ્રમુખો, ચૂંટાયેલા સભ્યો, સૌ આગેવાનો દોરા ગામ ખાતે જે કોઠીથી નીણમ, દોરાથી મેસરાજ અને રનાળાથી કેસલુનો રોડ જે મંજૂર થયો છે તેના ખાતમુહૂર્ત પ્રસંગે આજે દોરા ગામે એ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વિશેષમાં આ વિસ્તારમાં ઘણા સમયથી આ રોડની માંગણી હતી અને માંગણી સરકારમાં રજૂ કરવામાં આવી અને સરકારે તાત્કાલિક આ રોડ મંજૂર કરીને આજના દિવસે આ રોડનું કામ જ્યારે શરૂ કરવામાં આવ્યું છે ત્યારે હું ગુજરાત સરકાર, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમના માર્ગ અને મકાનના તમામ અધિકારીઓનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, ગામ વતી અને જંબુસર વિધાનસભા વતી.
મારું નામ કિરીટભાઈ છોટુભાઈ પટેલ, શ્રીકોઠી. અત્યારે શ્રીકોઠીથી નીનમના રોડનું કામ ચાલુ થયું છે. વર્ષોથી, પેઢીઓથી, બાપ દાદાઓ અહીંથી આમોદ આવજાવ કરતા હતા અને આ રોડનું કામ ચાલુ થવાથી ગામ આજુબાજુના બધા ગામવાળા લોકો ખુશ છે અને આ આશીર્વાદરૂપ આ રોડ થશે. એમાં ડીકે સ્વામીનો અમને ખૂબ સહકાર મળ્યો છે અને ગુજરાત સરકારનો અમે આભાર માનીએ છીએ કે અમારું આ કામ એમને પાર પાડ્યું છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.